આ હતો ગ્રામજનો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. કાર્યક્રમ પ્રદાન આકાશવાણી રાજકોટ. પ્રસારણ આકાશવાણીના રાજકોટ, Ahmedabad, વડોદરા અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. અને હવે થોડી જ ક્ષણોમાં ગુજરાતી સમાચાર Ahmedabad વડોદરા કેન્દ્રથી અમે સહપ્રસારિત કરીશું.
akashvani. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે લીપ એન્જિન એમઆરઓ સુવિધા આઈએનએસ માહે અને સ્કાયરૂટનું ઇન્ફિનિટી કેમ્પસ ભારતની નવી વિચારસરણી અને યુવા શક્તિને પ્રતિબિંબિત કરે છે. આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં ભારતના ખાદ્યાન્ન ઉત્પાદનમાં સો મિલિયન ટનનો વધારો થયો. પ્રધાનમંત્રીએ પોલીસ પ્રત્યે જનસાધારણની ધારણા અને ખાસ કરીને યુવાનોની ધારણામાં તાત્કાલિક ફેરફાર કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ચૂંટણી પંચે gujarat સહિત બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆર માટેની અંતિમ તારીખ એક અઠવાડિયા સુધી લંબાવી. આવતીકાલથી શરૂ થઈ રહેલા સંસદના શિયાળુ સત્ર પહેલા સંસદ ભવનમાં સર્વપક્ષીય બેઠક યોજાઈ. અને રાંચીમાં રમાઈ રહેલી ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની પહેલી એક દિવસીય મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને ત્રણસો પચાસ રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે લીપ એન્જિન એમઆરઓ સુવિધા આઈએનએસ માહે અને સ્કાયરૂટનું ઇન્ફિનિટી કેમ્પસ ભારતની નવી વિચારસરણી, નવીનતા અને યુવા શક્તિને પ્રતિબિંબિત કરે છે. શ્રી મોદીએ આજે આકાશવાણી પર તેમના મન કી બાત કાર્યક્રમમાં સંબોધન કરતા આ વાત કહી.
कुछ दिन पहले ही मैंने हैदराबाद में दुनिया की सबसे बड़ी लीप इंजन एमआरओ फैसिलिटी का उद्घाटन किया है। एयरक्राफ्ट की मेंटेनेंस, रिपेयर एंड ओवरहॉल के सेक्टर में भारत ने ये बहुत बड़ा कदम उठाया है। पिछले हफ्ते मुंबई में एक कार्यक्रम के दौरान आईएनएस माहे को भारतीय नौसेना में शामिल किया गया। पिछले ही हफ्ते भारत के स्पेस इकोसिस्टम को स्काई रूट के इन्फिनिटी कैंपस ने नई उड़ान दी है।
શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં ભારતના ખાદ્યાન્ન ઉત્પાદનમાં સો મિલિયન ટનનો વધારો થયો છે.
साथियों, कृषि क्षेत्र में भी देश ने बड़ी उपलब्धि हासिल की। भारत ने तीन सौ सत्तावन मिलियन टन के खाद्यान्न उत्पादन के साथ एक ऐतिहासिक रिकॉर्ड बनाया है। तीन सौ सत्तावन मिलियन टन। दस साल पहले की तुलना में भारत का खाद्यान्न उत्पादन सौ मिलियन टन और बढ़ गया है।
પ્રધાનમંત્રીએ કહ્યું કે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ભારત માટે ગર્વની વાત છે.
खेलों की दुनिया में भी भारत का परचम लहराया है। कुछ दिन पहले ही भारत को कॉमनवेल्थ खेलों की मेजबानी का भी ऐलान हुआ। ये उपलब्धियां देश की है, देशवासियों की है।
પ્રધાનમંત્રીએ કહ્યું કે નૌકાદળ ઝડપથી આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યું છે.
आईएनएस माहे को भारतीय नौसेना में शामिल किया गया। कुछ लोगों के बीच इसके स्वदेशी डिजाइन को लेकर खूब चर्चा रही। वहीं पुडुचेरी और मालाबार कोस्ट के लोग इसके नाम से ही खुश हो गए। दरअसल इसका माहे नाम उस स्थान माहे के नाम पर रखा गया है जिसकी एक समृद्ध ऐतिहासिक विरासत रही है। इस युद्धपोत का क्रेस्ट उरुमी और कलारीपट्टू की पारंपरिक लचीली तलवार की तरह दिखाई पड़ता है। हमारी नौसेना बहुत ही तेजी से आत्मनिर्भरता की ओर कदम बढ़ा रही है।
પ્રધાનમંત્રી narendra modi એ પોલીસ પ્રત્યે જનધારણા, ખાસ કરીને યુવાનોની ધારણામાં તાત્કાલિક ફેરફાર કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું કે આ પરિવર્તન વ્યાવસાયિકતા, સંવેદનશીલતા અને જવાબદારીની ભાવના વધારીને શક્ય છે. આજે છત્તીસગઢના રાયપુરમાં પોલીસ મહાનિર્દેશકો અને મહાનિરીક્ષકોના સાહીઠમા પરિષદની અધ્યક્ષતા કરતા પ્રધાનમંત્રીએ પોલીસ વિભાગો અને રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોના મોટા વહીવટીતંત્રોને નિર્જન ટાપુઓને એકત્રીકૃત કરવા માટે યોગ્ય વ્યૂહરચના અપનાવવાનો નિર્દેશ આપ્યો. તેમણે પ્રતિબંધિત સંગઠનોની નિયમિત દેખરેખ માટે પદ્ધતિઓ સ્થાપિત કરવા, ડાબેરી ઉગ્રવાદથી મુક્ત વિસ્તારોના સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરવા અને દરિયાકાંઠાની સુરક્ષાને વધુ મજબૂત કરવા માટે નવીન મોડલો અપનાવવાના મહત્વ પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રીએ ઇન્ટેલિજન્સ બ્યુરોના અધિકારીઓને વિશિષ્ટ સેવા માટે રાષ્ટ્રપતિ પોલીસ મેડલ એનાયત કર્યા. તેમણે શહેરી પોલીસિંગમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ત્રણ શહેરોને પણ એવોર્ડથી એનાયત કર્યા. આ પરિષદમાં કેન્દ્રીય ગૃહમંત્રી, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર, ગૃહ રાજ્યમંત્રી અને કેન્દ્રીય ગૃહ સચિવ હાજર રહ્યા હતા. ચૂંટણી પંચે gujarat સહિત બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીના ખાસ સઘન સુધારા એસઆઈઆર માટેની અંતિમ તારીખ એક અઠવાડિયા સુધી લંબાવી છે. સુધારેલા જાહેરનામા મુજબ હવે ફોર્મ અગિયાર ડિસેમ્બર સુધી વિતરણ કરી શકાશે. અગાઉ આ અંતિમ તારીખ ચાર ડિસેમ્બર હતી. ડ્રાફ્ટ મતદાર યાદી હવે સોળ ડિસેમ્બરે પ્રકાશિત થશે. અંતિમ મતદાર યાદી આવતા વર્ષે ચૌદ ફેબ્રુઆરીએ પ્રકાશિત થશે. દિલ્હી પોલીસના વિશેષ સેલે પાકિસ્તાન સમર્થિત ગેંગસ્ટર સાથે જોડાયેલા આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે. નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધન કરતા વિશેષ સેલના એડિશનલ પોલીસ કમિશનર પ્રમોદ કુમાર કુશવાહાએ જણાવ્યું કે આ મોડ્યુલનું નેતૃત્વ શહઝાદ ભટ્ટી કરી રહ્યો હતો, જે હાલમાં પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીના ઇશારે કાર્યરત છે. તેમણે ઉમેર્યું કે આ કેસના સંદર્ભમાં પંજાબ, મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશના ત્રણ વ્યક્તિની ધરપકડ કરાઈ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
દિલ્હી પોલીસની આર્થિક ગુના શાખાએ નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતાઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ નવી એફઆઈઆર દાખલ કરી છે. ઈડીની ફરિયાદ બાદ દાખલ કરાયેલી એફઆઈઆરમાં નેશનલ હેરાલ્ડ અખબારના પ્રશાસક પ્રકાશક એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની સંપત્તિના સંપાદન સાથે સંબંધિત ગુનાહિત કાવતરું, છેતરપિંડી અને વિશ્વાસઘાતનો આરોપ મૂકવામાં આવ્યો છે. આવતીકાલથી શરૂ થઈ રહેલા સંસદના શિયાળુ સત્ર પહેલા સરકારે આજે સંસદ ભવનમાં સર્વપક્ષીય બેઠકનું આયોજન કર્યું હતું. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠકમાં છત્રીસ રાજકીય પક્ષોના પચાસ નેતાઓએ ભાગ લીધો હતો. બેઠક બાદ સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું કે બેઠક રચનાત્મક વાતાવરણમાં યોજાઈ. સરકારે શિયાળુ સત્ર દરમિયાન બંને ગૃહોના સુચારુ સંચાલનમાં સહયોગ માટે તમામ રાજકીય પક્ષોના નેતાઓને અપીલ કરી. શિયાળુ સત્ર આવતીકાલથી શરૂ થશે અને ઓગણીસ ડિસેમ્બર સુધી ચાલશે. રાંચીમાં રમાઈ રહેલી ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની પહેલી એક દિવસીય મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને જીત માટે આપેલા ત્રણસો પચાસ રનનો લક્ષ્યાંક આપ્યો છે, જેના જવાબમાં છેલ્લા મળેલા અહેવાલ મુજબ દક્ષિણ આફ્રિકાએ પચીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો બાસઠ રન કર્યા છે. વિરાટ કોહલીની આક્રમક સદી અને રોહિત શર્માની અડધી સદીની મદદથી ભારતે નિર્ધારિત પચાસ ઓવરમાં આઠ વિકેટે ત્રણસો ઓગણપચાસ રન કર્યા હતા. અગાઉ પ્રવાસી ટીમે ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. બેડમિન્ટનમાં ટ્રીસા જોલી અને ગાયત્રી ગોપીચંદની જોડીએ આજે લખનૌમાં સૈયદ મોદી ઇન્ટરનેશનલ ખાતે મહિલા ડબલ્સનો ખિતાબ જીત્યો છે. ભારતીય જોડીએ મહિલા ડબલ્સની ફાઇનલમાં આઠમી ક્રમાંકિત જાપાની જોડીને હરાવી હતી. ચક્રવાતી તોફાન દિતવાહ, જે હાલમાં તમિલનાડુ પુડુચેરી દરિયાકાંઠે એંશી કિલોમીટર દૂર છે, તે આગામી ત્રણ કલાકમાં દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી અને નજીકના ઉત્તર તમિલનાડુ પુડુચેરી દરિયાકાંઠે ઊંડા ડિપ્રેશનમાં ફેરવાઈ જવાની શક્યતા છે. દરમિયાન ભારતીય વાયુસેના દ્વારા સંકલિત હવાઈ બચાવ મિશન દ્વારા શ્રીલંકાના આપત્તિગ્રસ્ત કોટમાલે વિસ્તારમાં ફસાયેલા ચોવીસ મુસાફરો અને ત્રણ ગંભીર રીતે ઘાયલ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. હોંગકોંગમાં સાત બહુમાળી રહેણાંક ઇમારતોમાં લાગેલી આગમાં મૃત્યુઆંક વધીને એકસો છેતાળીસ થયો છે, જ્યારે એકસો પચાસ લોકો હજુ પણ ગુમ છે. પાંચમા દિવસે પણ શોધખોળ કામગીરી ચાલી રહી છે. દક્ષિણ પૂર્વ એશિયામાં મુશળધાર વરસાદને કારણે આવેલા પૂર અને ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને પાંચસો થયો છે. અધિકારીઓએ જણાવ્યું કે અઠવાડિયા દરમિયાન વિસ્થાપિત થયેલા હજારો લોકો માટે રાહત પ્રયાસો ચાલુ છે. ઇન્ડોનેશિયામાં ત્રણસો છત્રીસ, થાઇલેન્ડમાં એકસો સિત્તેર અને મલેશિયામાં બે લોકોના મોતની પુષ્ટિ થઈ છે. સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી વિરેન્દ્ર કુમારે જણાવ્યું છે કે છેલ્લા અગિયાર વર્ષમાં બત્રીસ લાખથી વધુ અપંગ લાભાર્થીઓને આધુનિક સહાય ઉપકરણો પૂરા પાડવામાં આવ્યા છે. આજે નવી દિલ્હીમાં Artificial Limb Manufacturing Corporation of ઇન્ડિયાના ત્રેપનમાં સ્થાપના દિવસને સંબોધન કરતા તેમણે આ વાત કહી. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે લીપ એન્જિન એમઆરઓ સુવિધા આઈએનએસ માહે અને સ્કાયરૂટનું ઇન્ફિનિટી કેમ્પસ ભારતની નવી વિચારસરણી અને યુવા શક્તિને પ્રતિબિંબિત કરે છે. આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં ભારતના ખાદ્યાન્ન ઉત્પાદનમાં સો મિલિયન ટનનો વધારો થયો. પ્રધાનમંત્રીએ પોલીસ પ્રત્યે જનધારણા અને ખાસ કરીને યુવાનોની ધારણામાં તાત્કાલિક ફેરફાર કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ચૂંટણી પંચે gujarat સહિત બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆર માટેની અંતિમ તારીખ એક અઠવાડિયા સુધી લંબાવી. આવતીકાલથી શરૂ થઈ રહેલા સંસદના શિયાળુ સત્ર પહેલા સંસદ ભવનમાં સર્વપક્ષીય બેઠક યોજાઈ. અને રાંચીમાં રમાઈ રહેલી ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની પહેલી એક દિવસીય મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને ત્રણસો પચાસ રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
नमस्कार, आकाशवाणी समाचार के साथ मैं नवीन सक्सेना।